હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સાતમ આઠમ સ્પેશિયલ આપણે પળવાળી ફરસી પૂરી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા મેંદાનો લોટ લીધેલો છે, ઘી લીધેલું છે, સ્વાદ અનુસાર મીઠું, આખું જીરું, બ્લેક પેપર, અજમો અને આખા ધાણા, તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. તો આપણે અહીંયા મેંદાનો લોટ ચારીને લીધેલો છે. તો આપણી તો આપણે આવી બે વાટકી મેંદાનો લોટ એડ કરેલો છે. ત્યારબાદ આપણે આખું જીરું, આખા ધાણા અને અજમો, આને આપણે અધકચરું ખાંડી લેવાનું છે. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું, મરીનો પાવડર. તો આપણે બે ચમચી જેટલું ઘી એડ કરેલું છે અને એક ચમચી આપણે તેલ એડ કરશું. ઘી અને તેલ બંને વસ્તુ તમે એડ કરી શકો છો અને ખાલી ઘી પણ તમે આમાં એડ કરી શકો છો. તો આપણે બે ચમચી ઘી લીધેલું છે અને એક ચમચી આપણે તેલ એડ કરશું અને આપણે આમાં મુઠ્ઠી પડતું તેલ એડ કરવાનું છે. તો આને મિક્સ કરી લેશું. તો હજી આપણે આમાં તેલ એડ કરવું જોશે. આમાં આપણે મુઠ્ઠી પડતું જ તેલ એડ કરવું જોશે, કારણ કે એકદમ કડક અને ખસ્તી તૈયાર થાય છે, એટલે આપણે તેલ અને ઘી મોણ એકદમ વ્યવસ્થિત આમાં આપવાનું છે. આ રીતે આપણે મુઠ્ઠી પડતું તેલ એડ કરવાનું છે. તો મેં તો અહીંયા મેં નોર્મલ ગોરાનું પાણી જ લીધેલું છે. તો આપણે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આને વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણે વીસથી પચીસ મિનિટ જેવું થયું છે, તો આપણે આને તેલવાળો લોટ કરી લેશું.
તો આપણે આ રીતે રોટલી બનાવી લેવાની, થોડીક મોટી અને પાતળી બનાવવાની છે આપણે રોટલીને. આ જ રીતે આપણે પાંચ રોટલી બનાવીશું અને પાંચ રોટલીના આપણે પડ કરીશું. તમે પાંચ રોટલી કે સાત રોટલી બનાવી અને એના પડ બનાવી શકો છો. તો હું અત્યારે અહીંયા પાંચ રોટલી કરું છું. થોડોક કોરો લોટ લગાવશું. તો આપણે પાંચે પાંચ રોટલી આ રીતે બનાવી લીધી છે. તો હવે આપણે આમાં ઘી ચોપડવાનું છે. આ રીતે આપણે ઘી ચોપડી લેવાનું છે. ઉપર આપણે મેંદાનો લોટ છાંટવાનો છે. ફરી આપણે ઘી લગાવશું ઉપર. તો આ રીતે આપણે બધી રોટલીને એક સરખી કરી લેશું અને ઉપર લોટ ચોપડશું. એકદમ હળવા હાથે આને વણી લેશું. બહુ વજન નથી આપવાનો, હળવા હાથે જ આપણે વણવાનું છે, જેથી એકબીજાને રોટલી એકદમ સરસ ચોંટી જાય.
આ રીતે આપણે રોલ બનાવી લેવાનું છે. અને અહીંથી જો આપણે ચોંટાડવું હોય તો એને થોડુંક પાણીવાળો હાથ કરી લેશું આપણે. આ રીતે પાણીવાળો હાથ કરી લેવાનો છે, જેથી ચોંટી જાય. આ રીતે દબાવી દેશું પછી. એકદમ સરસ આ રીતે પડ થવા જોઈએ. જો વધારે રોટલી હશે તો એકદમ સરસ પડ આપણે ઉપર દેખાશે આ રીતે. તો આપણે આને એકદમ હળવા હાથે વણી લેશું. આ રીતે આપણે વણી લેવાની છે એને. તેલ વધારે પણ ગરમ ન હોવું જોઈએ, એકદમ ધીમા તાપે આને તરી લેવાની છે આપણે. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાની છે અને એકદમ મીડિયમ ગેસ જ આપણે રાખવાનો છે. આ રીતે ગોલ્ડન બ્રાઉનની તૈયાર કરવાની છે. એકદમ સરસ ક્રિસ્પી અને ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે આ રીતે. રીતે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી સાતમ આઠમ સ્પેશિયલ પળવાળી ફરસી પૂરી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.